નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નલિયાની બજારમાં આખલા યુદ્ધ, લોકોના જીવ તાળવે ચોટ્યા, રખડતા ઢોરને પકડવા લોકમાંગ. અબડાસા તાલુકાના naliya બજાર ચોકમાં આખલાઓનો ત્રાસ. આખલાઓના ત્રાસના કારણે અનેકવાર નાના મોટા નુકસાનો પણ થયા છે. બજાર ચોકમાં ખરીદી કરવા માણસો જાય છે તો પણ જાનનો જોખમ જોવા મળી રહ્યો છે. આખલાના કારણે અગાઉ બાઇકોને નુકસાન થયું હતું. અગાઉ બજાર ચોકમાં વેપાર કરવા માણસો ગયા હતા ત્યારે નાની મોટી ઈજાઓ પણ થઈ હતી. લોકો માંગ કરી રહ્યા છે કે રખડતા ઢોરોને, આખલાઓને પંચાયતે પકડી અને કાર્યવાહી કરવી જોઈએ. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya. દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.